આણંદ જિલ્લામાં આગામી બાવીસમી જૂનના રોજ યોજનારી એકસો ઓગણસાઠ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારી પ્રક્રિયામાં લોકો દ્વારા ઉમંગપૂર્વક ભાગ લેવામાં આવી રહ્યો છે, ત્યારે ગામો ફરીથી વિકાસ પથ પર આગળ વધવા માટે તૈયાર દેખાઈ રહ્યા છે. હાલ સુધીમાં સરપંચ પદ માટે એકસો સત્તર ફોર્મ અને સભ્યપદ માટે બસો સાડત્રીસ ફોર્મ ભરાયા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આગામી બે દિવસોમાં ફોર્મ ભરાવામાં વધુ ઉછાળો જોવા મળવાની પૂરી શક્યતા છે, કારણ કે છેલ્લી ઘડીએ પણ અનેક ઉમેદવારો ફોર્મ ભરવા ઉત્સુક રહે છે. આ સાથે એક વિશિષ્ટ ઘટનામાં સોજિત્રા તાલુકાના મેઘલપુર ગ્રામ પંચાયત સમરસ બનતા લોકશાહીનો શાંતિપૂર્ણ અને સહમતિથી ભરેલો ઉત્સવ નજરે પડ્યો છે. અહીં માટીના કુંભમાંથી ચિઠ્ઠીઓ ઉછાળી પરંપરાગત રીતે સરપંચ અને ઉપસરપંચની પસંદગી કરવામાં આવી છે, જે ભારતીય ગ્રામ વ્યવસ્થાની જુદી સુંદર પરંપરાને જાળવી રાખે છે. આ ગામે સમાજમાં સહમતિથી નેતૃત્વ પસંદ કરવાની અનોખી પદ્ધતિ અપનાવી છે, જે અન્ય ગામોને પણ પ્રેરણા આપી શકે છે.